એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. આજે વિદેશ મંત્રાલય દ્વારા સંરક્ષણ ક્ષેત્રે સંયુક્ત પત્રકાર પરિષદમાં જણાવ્યું કે પાકિસ્તાન દ્વારા સતત આંતરરાષ્ટ્રીય સરહદ અને નિયંત્રણ રેખા પર હુમલાના પ્રયાસ કરાઈ રહ્યા છે. પાકિસ્તાન રેન્જર્સ પ્લેનને ઢાલ બનાવી રહ્યું છે જેથી ભારત જવાબી કાર્યવાહી ન કરી શકે. પાકિસ્તાન દ્વારા નિંદનીય રીતે શ્રીનગર, ઉધમપુર અને અવંતીપુરમાં વાયુસેનાના અડ્ડા પર હોસ્પિટલ અને સ્કૂલ પરિસરને નિશાનો બનાવવામાં આવી રહ્યા છે. પાકિસ્તાને સિવિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર હુમલો કરવાની બેજવાબદારીપૂર્વકની પ્રવૃત્તિઓ કરી છે. તેનો જડબાતોડ જવાબ પણ ભારત સરકારે અને ભારતીય સેનાએ આપ્યો છે. પાકિસ્તાને ફરી એક વખત ડ્રોનથી ભારતીય સીમામાં હુમલાનો પ્રયાસ કર્યો. અંધારું થતાની સાથે જ પાકિસ્તાને જમ્મુ, સાંબા, પઠાણકોટ, ગુરુદાસપુર, જેસલમેર અને બાડમેરમાં ડ્રોનથી હુમલાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. ભારતીય સેનાએ હુમલાને નિષ્ફળ બનાવ્યો હતો. ભારત સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ઉત્તર અને પશ્ચિમ ભારતના કુલ 32 એરપોર્ટ પરથી 9થી 14 મે 2025 સુધી તમામ નાગરિક હવાઈ ઉડાનો તાત્કાલિક રદ કરવાનો નિર્ણય કર્યો છે. સમુદ્ર, જમીન અને હવાઈ સરહદો દ્વારા પાકિસ્તાન સાથે જોડાયેલા ગુજરાતના જિલ્લાઓમાં હાઈ એલર્ટને ધ્યાનમાં રાખીને ગાંધીનગરમાં બેઠક કરવામાં આવી. આ બેઠકમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ અને સરહદી રાજ્ય તરીકે ગુજરાતની સતર્કતા અને તૈયારીઓની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી. શ્રીનગરમાં અધિકારીઓએ જણાવ્યું હતું કે શનિવારે સવારે શહેરમાં જોરદાર વિસ્ફોટ થયા પછી શ્રીનગરના મુખ્ય પર્યટન સ્થળ દાલ તળાવની અંદર એક મિસાઇલ જેવી વસ્તુ ખાબકી હતી. આ વસ્તુ પડી ત્યારે તળાવની સપાટી પરથી ધુમાડો જોવા મળ્યો. ભારત પાકિસ્તાન સરહદી તણાવ વચ્ચે હરિયાણાના સિરસામાં પાકિસ્તાનની મિસાઇલને સિરસામાં નષ્ટ કરવામાં આવી. પાકિસ્તાનના ભારે ગોળીબાર બાદ મિસાઇલના ટુકડાનો કાટમાળ મળી આવ્યો છે. પંજાબના ફિરોઝપુરમાં ગઈકાલે રાત્રે એક અજાણી વસ્તુ ઘર પર પડતા થયેલા વિસ્ફોટમાં 3 લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. પોલીસે માહિતી આપી કે ડ્રોન હુમલામાં તેઓને ઈજા થઈ હતી. સંરક્ષણ સૂત્રોના જણાવ્યા પ્રમાણે જમ્મુ નજીક ભારતીય સેના દ્વારા પાકિસ્તાની પોર્ટ્સ અને આતંકવાદી લોન્ચ પેડ્સનો નાશ કરવામાં આવ્યો છે, જ્યાંથી ટ્યુબ ડ્રોન પણ લોન્ચ કરવામાં આવી રહ્યા હતા. કચ્છમાં ડ્રોન એટેક બાદ ભુજ એલર્ટ પર છે. ભુજમાં લોકોને દુકાન બંધ કરવાની સૂચના આપવામાં આવી. પોલીસ દ્વારા વિવિધ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નાગરિકોને અપીલ કરવામાં આવી છે અને પોતાના ઘરની અંદર જ રહેવાની અપીલ કરાઈ છે. સુરક્ષા અને સલામતી માટે હંમેશા સતર્ક રહેવા ખાસ અપીલ કરાઈ.
સોશિયલ મીડિયામાં એક જૂનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. નવી દિલ્હી એરપોર્ટ પર મિસાઇલ હુમલાના ફૂટેજ તરીકે ખોટી રીતે વાયરલ કરવામાં આવી રહ્યો છે. આ વીડિયો ઓગસ્ટ 2024માં યેમનના એડનમાં થયેલા ગેસ સ્ટેશનના વિસ્ફોટનો છે. તેનો ભારત પાકિસ્તાનની વર્તમાન પરિસ્થિતિ સાથે કોઈ જ સંબંધ નથી તેવું પીબીઆઈ ફેક્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.